પ્રદેશ ભાજપ પ્રમુખ સી.આર પાટીલ વડોદરામાં છે, જ્યાં જિલ્લા ભાજપના નવા કાર્યાલયનું તેમણે ઉદ્ઘાટન કર્યું. 32 વર્ષ પછી વડોદરામાં
મોદી સાહેબે ગુલામીના પ્રતીકને દૂર કરીને ઐતિહાસિક ભવન તો બનાવ્યું, પણ એની અંદર ઐતિહાસિક પહેલો ઠરાવ કર્યો. આ દેશની બહેનોને એમણે આ ઐતિહાસિક ભવનની અંદર ઐતિહાસિક ઠરાવ કરીને આખા દેશના તમામ રાજ્યોમાં અને લોકસભાની અંદર પણ એમણે 33%નું રિઝર્વેશન આ બહેનોને આપતો ઐતિહાસિક ઠરાવ મોદી સાહેબે ત્યાં કર્યો છે. આપણા દેશના પ્રધાનમંત્રી કેવા હોય અને કેવા છે દુનિયાને જોયું છે. દુનિયા એટલા જ માટે કેમ કે કહે છે, અલગ અલગ દુનિયાના મહાસત્તાધારી રાષ્ટ્રો પણ એમ કહે છે, એના રાષ્ટ્ર પ્રમુખો પણ કહે છે કે મોદી છે તો મુમકિન છે. મોદીની ગેરંટી એટલે પથ્થરની લકીર. આમાં તો તાળી પાડો, મોદીની વાત છે. આમાં કોઈ સતીશભાઈની વાત નથી કરતો હું. મોદીની ગેરંટી એટલે બોલો, તમે બોલો, પથ્થર કી લકીર. મોદી ગેરંટી એટલે કામની ગેરંટી. આવી વિશ્વસનીયતા જો આખા દેશમાં જે રીતે રાજકીય કાર્યકર્તાઓ અને નેતાઓનું ધોવાણ થયું હતું, અભી બોલા અભી ફોક જેવી સ્થિતિ હતી, એમાં ફરીથી રાજકીય કાર્યકર્તાને આગેવાનોની વિશ્વસનીયતા જો કોઈ પાછી લાવ્યા હોય તો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ લાવ્યા છે. દેશ અને દુનિયામાં એવું કહેવાય છે કે નરેન્દ્ર મોદી ભલે રાજકીય નેતા છે, પણ જે કરશે એ જ બોલશે અને જે બોલશે એ જરૂર કરશે. એ પ્રકારની વિશ્વસનીયતા મોદી સાહેબ લાવ્યા છે. અને એમના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ટેવ પડી છે કે જે કહીશું તે કરીશું અને જે કરીશું તે લોકોના હિતમાં કરીશું. આ પ્રકારની વિશ્વસનીયતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ પણ ઊભી કરી છે. મિત્રો, મોદી સાહેબે એક પછી એક જે ઐતિહાસિક કામો કરીને ઇતિહાસ લખવાનો શરૂ કર્યો. મેં તમને બે ત્રણ તો ઉલ્લેખ કર્યા, પણ દ્વારકામાં ભગવાન કૃષ્ણની દ્વારકા નગરી એ સોનાની હતી અને દરિયામાં સમાઈ ગઈ છે એ વાત આપણે વાંચતા હતા, એમાં વિશ્વાસ કરતા હતા, પરંતુ એના પુરાવા સાહેબે આખા દુનિયાને બતાવ્યું કે આ દ્વારકા નગરી દરિયાના પેટાળમાં છે. 70-80 મીટર સુધી મોદી સાહેબ જાતે નીચે ગયા, ત્યારે હાથથી ખુલ્લા હાથે સ્પર્શ કર્યો, એમણે ત્યાં યોગા કર્યા, એમણે મોરપીંછ ત્યાં અર્પણ કર્યું. કૃષ્ણ ભગવાનના મુગટમાં જે મોરપીંછ હતું ત્યાં એમણે મોરપીંછ અર્પણ કર્યું અને એના જે ફોટોગ્રાફ્સ આવ્યા એમણે દુનિયાને બતાવ્યું કે આ દ્વારકા નગરી ભગવાનની, આ કૃષ્ણની દ્વારકા નગરી આ પેટાળમાં છે. એ અમારો સત્ય છે, એ અમારો વિશ્વાસ છે. મિત્રો, ફક્ત એમણે ઐતિહાસિક કામો તો રોજ કરતા જ જાય છે.
એમ્સની વાત આવે તો એક એમ્સ ફક્ત દિલ્હીમાં હતું. કેટલા લોકોને ત્યાં સારવાર કરાવી હોય તો સાંસદો પાસે ચિઠ્ઠી લખાવવા આવતા, છતાં પણ એને ત્યાં જગ્યા મળી જાય એવું નક્કી નહોતું. એટલી બધી ભીડ ત્યાં રહેતી હતી. વર્ષો સુધી દિલ્હીનું એકમાત્ર એમ્સ હતું. મોદી સાહેબે હમણાં રાજકોટથી ગુજરાતમાં રાજકોટને એમ્સ આપ્યું અને એમ્સના લોકાર્પણ વખતે આખા દેશમાં 7 એમ્સ એક સાથે લોકાર્પણ કરીને એનો પણ ઇતિહાસ રચ્યો. 2 દિવસ પહેલા મોદી સાહેબે આપણે જોયું છે ને કે તમારું બરોડાનું એરપોર્ટ કેવું હતું અને આજે કેવું થઈ ગયું. સુરતનું એરપોર્ટ એક નાનું પતરાનું કેબિન હતું. મોદી સાહેબ મુખ્યમંત્રી તરીકે આવતા ત્યારે અમે ત્યાં પંખો પણ ચાલુ નહીં કરી શકતા હતા, કેમ કે ગરમ લૂ લાગતી હતી, પતરાના કારણે ગરમ થયા પતરા હોય તો. આજે અદ્યતન એરપોર્ટ ત્યાં પણ બન્યું, ઇન્ટરનેશનલ એરપોર્ટ બન્યું. મોદી સાહેબે 2 દિવસ પહેલા દેશમાં એક સાથે 15 એરપોર્ટનું લોકાર્પણ કર્યું, ખાતમુહૂર્ત નહીં, લોકાર્પણ કર્યું. મિત્રો, આ મોદી સાહેબ આવા ઐતિહાસિક કામો એક પછી એક કરતા જાય છે. મોદી સાહેબે ગુજરાતનો એક દાખલો હતો ને, તમારા કેટલાક લોકો અહીંયા બેઠા છે, તે એક મુખ્યમંત્રી હતા, એમણે ખામ થિયરી અપનાવી. 1984માં ખામ થિયરી અપાવી. એમણે જાતિમાં ભેદભાવ કર્યા, ભાગલા પાડ્યા. એના આધારે એમણે 149 સીટ પ્રાપ્ત કરી, પરંતુ એની જે હાય લાગી એના કારણે 6 મહિના પર એ સત્તા પર રહી નહીં શક્યા. 2000